Visnagar શહેરના દેણપ રોડ ઉપર આવેલા આગળવિલા સોસાયટીના કોમન પ્લોટમાં શ્રી ગોગા મહારાજનું મંદિર આવેલું છે. ગોગા મહારાજ ઉપર આ સોસાયટીના રહીશો ભારે શ્રદ્ધા અને આસ્થા ધરાવે છે. છેલ્લા 3 વર્ષથી ભાદરવા સુદ નોમના દિવસે ગોગા મહારાજના મંદિર પાસે હવનનું આયોજન કરવામાં આવે છે, જેમાં સોસાયટીના ઉત્સાહપૂર્વક હાજર રહેલા સભ્યોમાં વિપુલભાઈ પટેલ, દિનેશભાઈ ધોબી, હર્ષદભાઈ પટેલ, મુન્નાભાઈ સહિત તમામ રહીશોના સાથ સહકાર અને સંગઠનથી ગોગા બાપાના હવન કરવામાં આવ્યા હતા. જેમાં યજમાન તરીકે પટેલ દર્શનભાઈ, પંચાલ નીતિનભાઈ, સુથાર રાજેશભાઈ, પ્રજાપતિ ગૌતમભાઈ, સુથાર પ્રવીણભાઈ, સુથાર જયમીનભાઈ અને સુથાર રોહિતભાઈએ લાભ લીધો હતો. આજના હવનના શાસ્ત્રી તરીકે રાવલ યોગેશભાઈ ભોગીલાલ ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં સાંજે હવનની પૂર્ણાહુતિ બાદ સૌ સમૂહમાં ભોજન પ્રસાદ લીધો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.